નાખી ગયેલા છે.
રામભાઈ થોડો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? સ્વાગત છે તમારું મારા નવા વ્લોગ સાથે. તો જો આજ સવાર સવારમાં ફ્રેશ થઈ ગયો, કેમ કે નાહી હોય એટલે થોડી થોડી ટાઈટ હોય છે. ને અત્યારમાં આપણા નાસ્તામાં છે ચા ને ગાંઠિયા. તો અત્યારે ગાંઠિયા લેવા ગયેલા છે. શું કહેવાય, ચા બને છે અત્યારે, તો બની ગઈ છે ચા. ને ગાંઠિયા અમારા શું કહેવાય જયકીતભાઈ લેવા ગયેલા છે. અમારે અહીં ખાય છે જો દીદીભાઈ. ચા બની ગયેલી છે, ગાંઠિયા આવે પછી ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો તો ગાંઠિયા આવી ગયા છે અને ચા પણ બની ગઈ. તો હવે જો અમે ખાવા મળીએ, ચા છે ગાંઠિયા, તો હવે ખાઈ લઈએ પછી બહાર નીકળીએ કારખાને જવા માટે, કેમ કે કારખાને તો જવું જ પડે. હીરા કહું કાન ગાંઠિયા ખાઈ લઈએ ને અમારા તો હવે ચા પીવે છે. ચા મજા આવે કે ગાંઠિયા નહીં ખાવા તારે? કેમ ન ભાવે તને? નિશાળે જવાના કે આજ? કેટલા હું ભણા?
ત્રીજું.
ત્રીજું. જમવા આવી કે ભાવ બપોરે? તો ભાત લઈ જવાનું હે. તો એ 10 વાગે ભણવા જાય ત્યારે શું કહેવાય, કપડાં હજી બદલાવ્યા નહીં છે. નાઇન પાવ આજ બુધવાર છે એટલે કપડાં ડ્રેસ એનો હોય નહીં નિશાળનો, એટલે બીજે બધા બીજા કપડાં પહેરીને જાહે. 10 વાગ્યાની નિશાળે જમવા નહીં આવે, ભાત લેતા જાય. કાં ભાત લેતો જાય ને? બસ તો હવે આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તો કરી લીધો છે ને હવે નીકળી કારખાને જવા માટે. તો કારખાને જવું પડે હીરા ગામમાં, તો હવે નીકળીએ કારખાને, કેમ કે હવે મારો ડેલી વ્લોગ મૂકવાની કોશિશ કરી હું, કદાચ ને આવે તો. ને બહાર તો બધા બેઠા છે, મારા ભાભી છે, મારા બા છે, બધા બેઠા છે બહાર. મારા ગંગાભાઈ
પેડે ઊભી છે એમ તો.
કારખાને આવું તારે?
આમ.
એ તો ફેમિલી ધીમે ધીમે કારખાને હાલે જઈ, કેમ કે કારખાનું કઈ આગું નહીં એટલે હાલીને જઈ અને ધીમે ધીમે હાલે જઈ છીએ. અને હવેથી મારો ડેલી વ્લોગ મૂકવાની કોશિશ કરી, કદાચ ને જો ડેલી વ્લોગ બને તો હું મૂકી, કેમ કે અમારી પાસે ટાઈમ ન હોય એટલો, કારખાને જતા હોય એટલે હીરા ઘાતા હોય એટલે ટાઈમ ન હોય, એટલે અમે ડેલી વ્લોગ ન મૂકી. તો અત્યારે શું કહેવાય, હું કોશિશ કરી ડેલી વ્લોગ મૂકવાની, કદાચ ને વિડીયો બની જાય ને ડેલી વ્લોગ મૂકી દે. તમે વિડીયોમાં બનાવી રહેજો અને ખાસ કરીને ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરી દેજો કે જેથી કરીને અમારો વ્લોગ કેવો લાગે. તો મળીએ કારખાને જઈને. ફેમિલી આ છે અમારું કારખાનું, તો કારખાનાની માથે તો ફેમિલી આવી ગઈ છે, બધા ચા પીવે છે.
કરાવવાનું અત્યારે પસાની નોટ દીધી તો તરી તો ગાયબ થઈ ગયો.
પી લઉં મારા નિલેશભાઈ લે છે સા. અમારા કાળુભાઈ ચા પીવે છે. હરેશભાઈ, હા ભાઈ પી લીધે, બહુ ઉતાવળ રાખી કેમ કે એને હીરામાં ફૂલ તેજી આવી ગઈ. તો ફેમિલી જો કારખાનેથી વી આવ્યો છું ને શું કહેવાય, જાનવાની છે જમણવાર છે જ, તો જઈને ઘડીક કામ કરવા. અત્યારે 11:30 થયા છે, તો ઘડીક વાર અડધી કલાક કામ કરાવવા જઈ, કેમ કે અહીંયા અમારા કુટુંબમાં જ છે, મારા દાદાની ઓલે છે ને આજે જાન આવવાની છે, તો હવે જઈ કામ કરાવવા ઘડીક રહોડે. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. જાન જોવા તો આવ્યા છે પણ અહીંથી કઈ દેખાતું ને, જોવો તમે. અમે જોવા આવ્યા પણ કઈ દેખાતું ને. જમવા જઈ અત્યારે શું કહેવાય, જાન જોવા ગયા તો જાન જોઈને બહુ બગાડ નહીં કરતા, કેમ કે ઘરનું છે
હા યાર, હું પણ આવેલો છે. કે આપણે ઘરની જેમ જ ખાવાનું છે, બરાબર?
બધાયને.
હા હા, એમ
તો હવે જઈ જમવા, ધીમે ધીમે આયલા જઈ છે.
ધીમે ધીમે હાલ્યા જાય.
અત્યારે બધા જાન જોવા ગયેલા હતા, હવે ના શું કહેવાય પૂરું કરી નાખ્યું, ડીજે બંધ કરી દીધું છે. હવે જઈ જમવા, ખાવા જઈ, ખાવા 10-12 લાડવા ખાવાના છે.
મારે તો ભૂખા કાઢ નાખવા, ડોલ લઈને બેહી રહે.
કોઈ દિવસ લાડવા નો ફાયદા હોય ને એમ કરો ને. કા અમારા રામભાઈ આવી ગયા છે. કેટલા લાડવા? તો અમારા કમલેશભાઈ ખાવા બેસી ગયા ને, તો હવે જમી લઈ, તો જમીન પછી પાછા જઈ તો ફેમિલી જમીન તો એ આવ્યા છે ને, હવે અમારે જવું છે મોવા, કેમ કે અમારા ફોનનો હપ્તો કપાતો ને, હવે હું ભૂલ હોય કઈ ખબર ને, એમ કહે છે શેકમાં ભૂલ છે સહીમાં. તો હવે જઈ મોવા, કેમ કે હરખું કરાવવા જવું પડે. તો હવે અમારો હપ્તો કપાણો એટલે અમે આવું મોવા રાધે મોબાઈલમાં, કેમ કે મોબાઈલ લેવા ના તો જવું જ પડે. તો હવે અમે જઈ, અમારા અશ્વિનભાઈ આવે પછી નીકળી મોવા. ફેમિલી મોવા જવા નીકળી ગયા છે, કેમ કે ફોનનો હપ્તો કપાણો નથી એટલે હપ્તો ભરવા જવું પડશે. તો અત્યારે હું અને મારા રવિભાઈ નીકળી ગયા છીએ ફોન મોવા જવા માટે. અત્યારે ચાલુ ગાડીએ છીએ, તો હવે નીકળી. ફેમિલી મોવા તો પોગી ગયા છે ને, હવે જઈ રાધે મોબાઈલમાં, કેમ કે ના દુકાન ખુલ્લી હોય તો જોઈએ. હવે જઈ રાધે મોબાઈલમાં, એટલા માટે છે કેમ કે આ વાછી તળાવ રોડ ઉપર આવેલી છે. એકવાર આવી ગયા પણ ભૂલાઈ ગયું, કેમ કે ફોન નાસી લીધો એટલે એકવાર તો આવી ગયેલા છે પણ ભૂલાઈ ગયું છે. હવે ક્યાં આવે જોઈએ, તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો ફેમિલી મોવાથી તો હવે નીકળી ગયા છીએ પાછા, જ્યાં અમારે કામ ફોનનું હતું, હપ્તો કપાણો નતો, એ કામ કરવાનું હતું, એ તો કરી ગયું છે. ને હવે પાછા નીકળીએ ઘર બાજુ, કે હપ્તો અમારો કપાણો નતો, 5 તારીખનો હપ્તો હતો તો કપાણો નથી, મોવા આવ્યા હતા અમે. અને શું કહેવાય થોડા કાગળિયા હતા કરવાના, તો કાગળિયા કરી નાખ્યા ને હવે પાછા નીકળીએ ઘર બાજુ.
Searching for greatness in a sea of the dying and shameless. A sea of the aimless. I don't wanna be one of the nameless. I'ma wake up with the mind.
તો ફાઇનલી જો નહીં ભાવતા લીંબુ ચિકન જે હતી તો અમે પી લીધી, કેમ કે ફૂલ તડકો છે અત્યારે, કમસે કમ 3 વાગે આવ્યા છે ને ફૂલ તડકો છે અત્યારે. તો લીંબુ ચિકન જે લઈ લીધી અને હવે પી લઈ, પછી ઘરે પાછા.
ફેમિલી તો મોવાથી વી આવ્યા છીએ ને અત્યારે હું ઘેરે પૂગી ગયો છું ને અત્યારે શું કહેવાય થોડુંક કામ હતું તો મોવા ગયા હતા, કેમ કે મારા ફોનનો હપ્તો નહોતો કપાતો એટલે મોવા ગયેલા હતા. તો અત્યારે વી આવ્યા છીએ ને બસ આજનો વ્લોગ અહીંયા સુધી. તો મળીએ કાલ ફરી નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. અને ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી વાર કરશું, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.